નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ આ એક વિડીયો બનાવવાનું કારણ એ જ કે આ રબી સિઝનનો ખૂબ જ જરૂરી એવો પાક જીરાનો પાક હવે અંતિમ તબક્કામાં છે. તો આગામી દિવસોમાં ખેડૂત મિત્રો રોગ, જીવાત અને ઉત્પાદન ન્યુટ્રિશન બાબતે કયા કયા પગલાં લઈ શકે છે, કયા કયા પ્રોડક્ટ વાપરી શકે જેથી તેનું જીરું સારામાં સારી રીતે આજે 3 મહિના જે મહેનત કરી હોય તે આ 10, 15, 20 દિવસમાં એડે ના જાય, તો એ માટે કયા કયા આગામી પગલાં લઈ શકે છે તે બાબતે આ માહિતી આપતો વિડીયો રજૂ કરું છું. તો સૌપ્રથમ તો જીરાના જે પાક છે તે વાતાવરણ પ્રત્યે ખૂબ જ સેન્સિટિવ અને સંવેદનશીલ પાક છે. તો અત્યારે જે ભેજવાળું વાતાવરણ જે પાછલા 3-4 દિવસ જે ગયા તો તેમાં 70થી 80 દિવસ બાદ જીરાના પાકમાં જો કોઈ મુખ્ય રોગ આવવાની સંભાવના હોય તો તે છે કાળી ચરમીનો, અથવા તો તેને ખેડૂત મિત્રો કાળીઓ પણ કહે છે. તો આ રોગના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો કોર્ટેવા કંપનીનું જે Galileo જે કરીને જે પ્રોડક્ટ આવે છે એનો 16 ml પર પંપ એમએલ પર પંપ માપ રાખીને વીઘાથી જો 3થી 4 પંપનો છંટકાવ જો કરવામાં આવ્યો હોય તો ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મળે છે. આ સિવાય કોરોમંડલ કંપનીની એક જૂની ને જાણીતી પ્રોડક્ટ જટાયુ કે જેનો ખેડૂત મિત્રો 40 ગ્રામ પર પંપે વીઘે 3થી 4 પંપ જો છંટકાવ કરવામાં આવે તો કાળી ચરમીમાં ખૂબ જ જાણીતી અને જૂની દવા છે અને ખેડૂત મિત્રો તેનો ઉપયોગ કરી શકે છે. આ વાત થઈ રોગની. અને આ સિવાય આ જે સિસ્ટમેટિક જે ટેકનિકલ હોય તેની સાથે ખેડૂત મિત્રો M45 જેવા કે અથવા તો સાફ પાવડર, કાર્બન ડાયજીમ, મેન્કોજેબ જેવા હળવા ટેકનિકલ પણ પોતાના રાઉન્ડમાં ઉપયોગ લઈ શકે છે, જેથી કરીને એક કોન્ટેક્ટ જે દવા હોય છે તો છંટકાવ તુરંત બાદ કામ કરતી ચાલુ થઈ જાય અને આ સિસ્ટમેટિક દવાઓ જે હોય છે તે 12થી 24 કલાક પછી જો કામ આપતી હોય તો તે દરમિયાનનો ગેપ ના પડે. આ વાત થઈ રોગની. ત્યારબાદ તાપમાનનો પારો હવે દરેક ઊંચો જઈ શકે છે, તો તેવા પીરિયડમાં ખાસ કરીને થ્રિપ્સનો અટેક આવવાની સંભાવના વધારે હોય છે. અને જો થ્રિપ્સનો સમયસર પગલાં ન લઈએ તો જે જીરાનો જે બનતો આવતો જે કુમળો દાણો છે તેને ખરોડીને જે સોફ્ટ જે રસ નીકળે છે ચૂસી જાય છે, જેથી કરીને દાણો હળવો બને છે, ચીમડાયેલો બને છે અને ઉત્પાદન ઉપર આપને ફટકો પડી શકે. તો તેવી એના માટે જો હળવી જે થ્રિપ્સ હોય તો તેના માટે સામાન્ય ટેકનિકલમાં ખેડૂત મિત્રો જે લેમડા છે, પ્રોફેનો છે, એનો 40 ml, 40 ml, 35 40 mlના માપ સાથે રાખીને છંટકાવ કરી શકે છે. જો ભારે થ્રિપ્સ હોય તો ઇમિડાફિપ્રોનિલ 40-40 ટકાનું જે કોમ્બિનેશન આવે છે ઘણી કંપનીના એ ટેકનિકલ સારી કંપનીના તમને મળી રહે છે. ઉદાહરણ આપીએ તો સુમિલ કંપનીનું જે ફિમિડાલ કરીને જે આવે છે તેનો તમે 8થી 10 ગ્રામ પ્રતિ પંપ વીઘે 3થી 4 પંપ જો કરવામાં આવે તો થ્રિપ્સમાં અને ગળામાં બંનેમાં સારું રિઝલ્ટ મળે છે. આ સિવાય જો હેવી થ્રિપ્સ હોય તો સ્પિનોટેરમ કરીને જે ટેકનિકલ આવે છે, ડેલિગેટ લાર્ગો અથવા તો ટાટા કંપનીનું સમિટમાં તમને આ ટેકનિકલ મળી જાય, તેનો તમે 12થી 15 એમએલના માપ રાખીને છંટકાવ જો કરવામાં આવે તો થ્રિપ્સમાં એક સારામાં સારું લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે. હવે આ વાત થઈ રોગ અને જીવાતના નિયંત્રણ માટેની, કે જે દરેક ખેડૂત મિત્રોને 80% જીરા વાવતા ખેડૂત મિત્રોને આની ખબર હોય છે કે કાળી ચરમી આવે તો કયું ટેકનિકલ વાપરવું, થ્રિપ્સ આવે તો કયું ટેકનિકલ વાપરવું, ગળો આવે તો કયું ટેકનિકલ વાપરવું. આ માહિતી અને આ એક્શનથી, આ આયોજનથી જીરાનું ઉત્પાદન 8-10 મણ સુધી મેળવી શકે છે. હવે આ જે 8-10 મણનો આંકડો છે તેને 12, 13, 14, 15 કેમ લઈ જઈ શકો, એમાં એની જો વાત હોય તો ત્યારે આપણે વાત કરવી પડે જે ફોલિયર ફર્ટિલાઇઝર જે બધા આવે છે, જે માઇક્રોન્યુટ્રિયન્ટના ગ્રેડ આવે છે, જે પંપ દ્વારા છંટકાવ કરી શકાય છે અને ખૂબ જ એનો નજીવો કોસ્ટિંગ હોય છે, ઉપયોગ કરી શકો છો. તો એના માટે આપણે જો જે જીરું 70-80 દિવસનું અપનું થઈ ગયું હોય તો તેમાં તમે 0050, કોઈ પણ સારી કંપનીનું 0050 નો ઉપયોગ કરી શકો છો, પંપે 100 ગ્રામ રાખીને. અને જે જીરું પાછલી અવસ્થાનું છે, 70થી 80 દિવસ નથી થયું, તો તેમાં તમે 05234નો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને ફૂટ જીરાની ફૂટ પણ ચાલુ રહેશે અને જે ફાલ બંધાણો છે તેનું દાણામાં પણ પરિવર્તન થઈ શકે છે. અને આ અવસ્થા દરમિયાન બલદેવ ફર્ટિલાઇઝરનું કે જે 10-40-20 કરીને જે પ્રોડક્ટ આવે છે, પંપે 40થી 45 એમએલના માપ સાથે રાખીને વીઘે 3થી 4 પંપ કર્યા હોય તો જીરાનો જે છોડવો હોય છે તેને થળેથી આમ પહટવાનું સારી રીતના થાય છે, જેથી કરીને છોડ થુમડે પડે છે, તો તેનો ઉપયોગ કરી શકો છો. 70થી 80 દિવસનું જીરું જે થઈ ગયું છે તેના માટે જો વજન દાણામાં વજન પૂરવાનું અને એક અલ્પ વિકસિત કે ચીમડાયેલો દાણો ન રહે તો તેના માટે એક જેયુ કંપનીની જેયુ 2000 કરીને એક પ્રોડક્ટ આવે છે. પંપે 18 ગ્રામ એમએલ ગ્રામનું માપ રાખીને વીઘે જો 3થી 4 પંપ કરવામાં આવ્યું હોય તો ખૂબ જ સારી પ્રકારનો દાણો બંધાય છે. કોઈ પણ દાણો ચીમડાયેલો કે અલ્પ વિકસિત રહેતો નથી, એવું આનું રિઝલ્ટ હોય છે. આ સિવાય બાકી ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રશ્ન હોય તો કિસાન ક્લિનિક રામોદનો સંપર્ક કરે અથવા તો 96624 03359 ઉપર કોન્ટેક્ટ કરે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આગામી દિવસોમાં આપણે ચણા, ધાણા, જીરું ઉપર પણ અંતિમ અવસ્થામાં ક્યાં ક્યાં પગલાં લઈ શકાય તેના વીડિયો બનાવશું. તો ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય ભારત, અસ્તુ.